હિન્દુ ધર્મમાં શ્રાવણ મહિનાની શરૂઆતની સાથે જ કંવડ યાત્રા પણ શરૂ થાય છે. શ્રાવણ સાથે જ કંવડ યાત્રાને લઈને શિવ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. દર વર્ષે લાખો કણવડિયાઓ હરિદ્વારથી ગંગાજળ લઈને તેમના વિસ્તારમાં આવેલા શિવ મંદિરોમાં જાય છે અને શિવલિંગનો જળાભિષેક કરે છે. શાસ્ત્રોમાં કંવડ યાત્રાને લઈને ઘણા મહત્વપૂર્ણ નિયમો છે, જેનું યાત્રા દરમિયાન પાલન કરવું ખૂબ જ જરૂરી છે. કંવડ યાત્રાના નિયમો અંગે કોઈ છૂટછાટ આપવામાં નથી આવી. એવું માનવામાં આવે છે કે જેઓ કંવડ યાત્રા પૂર્ણ કરે છે તેમના પર ભોલેનાથની વિશેષ કૃપા વરસે છે. હજારો લાખો લોકો કંવરને લઈને ભગવાન શિવને જળ અર્પણ કરવા માટે પગપાળા કંવડ યાત્રાએ નીકળે છે. કંવડ યાત્રાને તીર્થયાત્રા સમાન માનવામાં આવે છે, જેની લોકો વર્ષભર રાહ જુએ છે. તડકેશ્વર મહાદેવ મંદિરમાં હાજર શિવલિંગ સ્વયં અસ્તિત્વ ધરાવતું માનવામાં આવે છે. આજે સેંકડો ભક્તો અહીંથી કાવડ લઈને પોતપોતાના વિસ્તારોમાં પહોંચી રહ્યા છે. કાવડ સાથે valsad રામજી મંદિરેથી પણ સેંકડો કાવડ યાત્રિકો આવી પહોંચ્યા છે. કાવડ યાત્રાનું વિવિધ સ્થળોએ ફૂલોની વર્ષા સાથે સ્વાગત કરવામાં આવી રહ્યું છે. આ યાત્રા વલસાડના કોસંબા રામજી મંદિરથી શરૂ થાય છે અને વલસાડ ટાવર થઈને તડકેશ્વર મહાદેવ મંદિર સુધી ચાલે છે.